પ્રહલાદ હિન્દુ ધર્મની પુરાણ કથાઓનું એક પાત્ર છે, જે તેની ભગવાનવિષ્ણુ પ્રત્યેની અદ્વિતીય ભક્તિ માટે પ્રસિદ્ધ છે. પ્રહલાદ (સંસ્કૃત : પ્રહલાદ) હિન્દુ પૌરાણિક કથાઓમાં એક અસુર રાજા છે, જેમાંથી તે તેમના પિતા હિરણ્યકશિપુના ભરપૂર પ્રયાસો છતાં ડગ્યો નહીં. ભાગવત પુરાણમાં પ્રહલાદને એક તત્વજ્ઞાની તરીકેનું માન પ્રાપ્ત છે. તે રક્ષક દેવતા વિષ્ણુ પ્રત્યેની તેમની કટ્ટર ભક્તિ માટે જાણીતા છે અને નૃસિંહ અવતારના ભક્તોમાં તેનું ખાસ મહત્વ છે. પુરાણોમાં તેમના વિશેની મોટાભાગની વાર્તાઓ પ્રહલાદના નાના છોકરા તરીકેના કાર્યો પર આધારિત છે.
પુરાણ પ્રમાણે બ્રહ્માના દશ પુત્રોમાંના એક મરીચિના. તેઓ પુત્ર ઋષિ કશ્યપ અન્ય સ્ત્રીઓ ઉપરાંત દક્ષ પ્રજાપતિની અદિતિ, દિતિ સહિત તેર કન્યાને પરણ્યા હતા. માતા અદિતિથી બાર આદિત્યો અને ઇન્દ્ર જેવા દેવતાઓ જન્મેલા અને ઋષિ કશ્યપના શ્રાપથી જ માતા અદિતિના પુત્રો દૈત્યો તરીકે જન્મેલા. પિતા કશ્યપ અને માતા અદિતિના ચાર પુત્રો અને એક પુત્રી. તેમના નામ હિરણ્યકશિપુ, હિરણાક્ષ, વજ્રાંગ અને અંધક અને પુત્રી સિંહિકા. એમાંની સિંહિકા જ આગળ જતા હોલિકા તરીકે ઓળખાઈ. કશ્યપ સાગરને પાર કરીને પહોંચાતું હતું. એ જ વિશાળ રણપ્રદેશના એ જ વિશાળ રણપ્રદેશના ત્યાં કોઈ એક કાલખંડમાં સોનાની ખાણો હતી અને તેના પર કબજો જમાવવા માટે દેવતાઓ અને દૈત્યો વચ્ચે ભયાનક યુદ્ધ છેડાયું હતું. સમુદ્ર કિનારે વાસુકી, કર્કોટ, તક્ષક, શેષ વગેરે ર છ નાગવંશી જાતિઓ રહેતી હતી. દેવતા અને દૈત્યોએ આ નાગવંશીઓની મદદથી સમુદ્ર પાર કરીને સોનાની ખાણો પર વર્ચસ્વ મેળવ્યું, જેને પુરાણોમાં આપણે સમુદ્ર મંથનથી ઓળખીએ છીએ.
નસીબના જોરે સોનાની આ ખાણો પર હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ બંને ભાઈઓનું વર્ચસ્વ સ્થાપિત થઈ ગયું. હિરણ્યકશિપુએ આ સોના, હિરણ્ય, ના વિશાળ ભંડારને મેળવીને પોતાની નવી રાજધાની વસાવી અને દેવતાઓને ત્યાંથી પ્રસ્થાન કરવું પડ્યું. ઉત્તરી, પશ્ચિમી, ફારસ તથા સંપૂર્ણ અફઘાનિસ્તાન સુધી હિરણ્યકશિપુનું સામ્રાજ્ય વિસ્તરેલું હતું. આપણને જાણીને નવાઈ લાગે, પરંતુ હકીકત એ છે કે રાવણના નાના અને મામા માલી, સુમાલી અને માલ્યવાને અહીંથી જ સોનું લાવીને હેતી તેમજ પ્રહેતી નામના વાસ્તુકારોએ નિર્માણ કરેલી લંકાને સુવર્ણજડિત કરી હતી.
પ્રહલાદનો જન્મ કયાધુ અને હિરણ્યકશિપુના ઘરે થયો હતો, જે એક દુષ્ટ અસુર રાજા હતો.
જેમને બ્રહ્મા તરફથી વરદાન મળ્યું હતું કે તેમને જીવંત ગર્ભમાંથી જન્મેલા કોઈપણ વસ્તુ દ્વારા મારી શકાતા નથી, ન તો માણસ દ્વારા કે ન પ્રાણી દ્વારા, ન તો દિવસે કે રાત્રે, ન તો ઘરની અંદર કે બહાર, ન તો જમીન પર, ન તો હવામાં કે ન તો પાણીમાં, અને કોઈપણ માનવસર્જિત શસ્ત્ર વિના. આ વરદાનને કારણે તે લગભગ અમર બની ગયો. એનો નાશ કરવો લગભગ અસંભવ થઈ ગયું હતું. આથી તે અભિમાની અને અત્યાચારી બની ગયો અને સ્વર્ગ અને પૃથ્વી પર બધે જ હાહાકાર મચાવી દીધો. તેણે ઈશ્વરને પૂજવાનું પણ બંધ કરાવ્યું અને પોતાની પૂજા કરવાનો હુકમ કર્યો હતો.
જો કે, હિરણ્યકશિપુ દ્વારા પ્રહલાદ સામે વારંવાર હત્યાના પ્રયાસો પછી
પ્રહલાદને આખરે વિષ્ણુના ચોથા અવતાર નરસિંહ દ્વારા બચાવી લેવામાં આવ્યો, જે દૈવી ક્રોધ અને મુક્તિની ગુણવત્તા દર્શાવવા માટે અવતરિત થયા અને પછી નરસિંહાએ હિરણ્યકશિપુને મારી નાખ્યો. નરસિંહ શબ્દ સંસ્કૃત શબ્દો નર, જેનો અર્થ માણસ થાય છે, અને સિંહ, જેનો અર્થ સિંહ થાય છે, પરથી આવ્યો છે. આમ, રક્ષક દેવે અંશ માનવ, અંશ સિંહનું રૂપ ધારણ કર્યું અને હિરણ્યકશિપુને મારી નાખ્યો.
તેને ચાર ભાઈ બહેન હતા: સંહલાદ, અનુહલાદ, શિબી અને બાષ્કલ. તેની ધર્મપત્નીનું નામ ધૃતિ હતું. તેના બાળકોનું નામ વિરોચના, કુંભ અને નિકુંભા હતું. જ્યારે અસુરોના શાસક હિરણ્યકશિપુ વિષ્ણુનો નાશ કરવાનું વરદાન મેળવવા માટે જંગલમાં તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે દેવોએ અસુર રાજ્ય પર હુમલો કર્યો. એક મહાન યુદ્ધ થયું, જેમાં દેવોનો પરાજય થયો. ભાગતી વખતે ઇન્દ્રએ હિરણ્યકશિપુની પત્ની ગર્ભવતી કયાધુનું યુદ્ધના ધન તરીકે અપહરણ કર્યું. નારદે ગરીબ અસુરીનો વિલાપ સાંભળ્યો અને તેને ઇન્દ્રની કેદમાંથી મુક્ત કરાવી. તે કૃતજ્ઞતામાં દૈવી ઋષિના આશ્રમમાં રહી. પ્રહલાદ તેની માતાના ગર્ભમાં હતા ત્યારે નારદના વિષ્ણુ પ્રત્યેના ભક્તિના મંત્રો સાંભળતા હતા. બાળપણમાં નારદે તેમને શિક્ષણ આપ્યું હતું. પરિણામે તે વિષ્ણુ પ્રત્યે સમર્પિત થયો. બીજી બાજુ હિરણ્યકશિપુના ભાઈ હિરણ્યાક્ષે, પુરાણોમાં તેને સ્વર્ગ અને દેવલોક તરીકે ઓળખાવ્યા છે, તે બેબીલોનની આસપાસના પ્રદેશો પર કબજો જમાવ્યો. આ સંજોગોએ દેવતાઓને વળતો પ્રહાર કરવા મજબૂર કર્યા. દેવતાઓએ વરાહદ્વીપમાં, જેને હાલ નોર્વે દ્વીપ કહે છે, જઈને આશ્રય લીધો અને અહીંની વરાહ જાતિ સાથે મળીને શ્રી વિષ્ણુએ હિરણ્યાક્ષનો વધ કર્યો. પોતાના ભાઈ હિરણ્યાક્ષના મૃત્યુથી હિરણ્યકશિપુને અત્યંત ક્રોધ આવે છે અને એ વેર વાળવાનું નક્કી કરે છે. એના માટે એણે મંદરાચલ પર્વત પર જઈને ભગવાન શિવની આરાધના કરવાનું નક્કી કર્યું. ભગવાન શિવની આરાધના કરવાનું નક્કી કર્યું. દેવતાઓને આ વાતની જાણ થતાં તેઓ પોપટનું રૂપ ધરીને આવ્યા અને ગોવિંદાય નમઃ નો જાપ કરવા લાગ્યા. પોતે જેની સાથે વેર વાળવા માટે તપ કરી રહ્યો છે એનું જ નામ સાંભળીને એ ધ્યાન ન ધરી શકતા પાછો ફર્યો અને આવું અનેકવાર બન્યું અને એ કારણોસર એના મનમાં ક્યાંક આ ગોવિંદાય નમઃ ની ભાવના રહી ગઈ. જ્યારે એની પત્ની ક્યાદુ સગર્ભા હતી અને એ દરમિયાન દ્રઢ સંકલ્પ કરી હિરણ્યકશિપુ ફરી તપ કરવા ચાલ્યો જાય છે. હિરણ્યકશિપુને ચાર પુત્રો હતા: સંહલાદ, હલાદ, અનુહલાદ અને પ્રહલાદ. આ ચાર પુત્રો અને સિંહિકા નામની એક પુત્રી હતી.
તેમાં પ્રહલાદ સૌથી નાનો છતાં ગુણોમાં સૌથી મોટો હતો. સૌમ્ય સ્વભાવનો હતો. હલાદ એટલે આનંદ, પ્રહલાદ એટલે પ્રશિષ્ટ આનંદ, પુષ્કળ આનંદ. પ્રહલાદ અસુર પુત્ર હોવા છતાંય તેનામાં આસુરી સંપત્તિનો લેશમાત્ર અંશ ન હતો. એ સાત્વિક આનંદથી ભર્યો પૂર્યો હતો. એ સર્વગુણ સંપન્ન છતાં નિરાભિમાની પ્રભુનો ભક્ત હતો. તેના પિતા તેના આધ્યાત્મિક વલણથી નારાજ થયા અને પ્રહલાદને ચેતવણી આપવાનો પ્રયાસ કર્યો.
તેના પિતા હિરણ્યકશિપુ દ્વારા અનેક ચેતવણીઓ છતાં પ્રહલાદ હિરણ્યકશિપુની જગ્યાએ વિષ્ણુની પૂજા કરવાનું ચાલુ રાખ્યું. આ બાળક અસુર કુળના અન્ય વિદ્યાર્થીઓને નારાયણ મંત્ર શીખવીને વૈષ્ણવ ધર્મમાં રૂપાંતરિત કરવામાં સફળ થાય છે.
ત્યારબાદ તેના પિતાએ પ્રહલાદને હત્યા કરવાનો અને ઝેર આપવાનું નક્કી કર્યું, પરંતુ તે બચી ગયો. ત્યારબાદ તેના પિતાએ પ્રહલાદને હત્યા કરવાનો અને ઝેર આપવાનું નક્કી કર્યું, પરંતુ તે બચી ગયો.
જ્યારે દૈત્ય સૈનિકોએ તેમના રાજકુમાર પર શસ્ત્રોથી હુમલો કર્યો, ત્યારે પ્રહલાદે તેમને કહ્યું કે તેમના પ્રયત્નો નિરર્થક છે, કારણ કે વિષ્ણુ તેમની અંદર રહે છે. ત્યારબાદ અસુરે પ્રહલાદને અષ્ટદિગ્જાઓ, પૃથ્વીનો ભાર સહન કરતા આઠ હાથીઓ દ્વારા કચડી નાખ્યો, પરંતુ તેના સંપર્કમાં આવતા તેમના દાંત તૂટી ગયા અને તેઓ ચાલ્યા ગયા.
તેણે પ્રહલાદને ઝેરી, કાળા સાપવાળા રૂમમાં મૂક્યો અને તેઓએ તેમના શરીર સાથે તેના માટે એક પલંગ બનાવ્યો. ત્યારબાદ પ્રહલાદને ખીણમાંથી નદીમાં ફેંકી દેવામાં આવ્યો, પરંતુ વિષ્ણુ અને લક્ષ્મીની સાથી ભૂમિએ તેને બચાવી લીધો. હિરણ્યકશિપુની બહેન હોલિકાને આશીર્વાદ મળ્યો કે તેને અગ્નિથી નુકસાન ન થયું. હિરણ્યકશિપુએ પ્રહલાદને ચિતા પર બેઠેલી હોલિકાના ખોળામાં બેસાડ્યો. પ્રહલાદે વિષ્ણુને સુરક્ષિત રાખવા માટે પ્રાર્થના કરી. પ્રહલાદ બચી જતા હોલિકાને બાળીને રાખ કરી દેવામાં આવે છે અને તેની હત્યા કરવામાં આવે છે. આ ઘટનાને હિન્દુ તહેવાર હોળી તરીકે ઉજવવામાં આવે છે. પ્રહલાદની માતા અને બીજા કુટુંબીઓ તથા સગા સંબંધીઓએ તેને ખૂબ સમજાવ્યો કે એકલા વિરોધ કરવાથી શું ફાયદો થવાનો છે? તું નકામો શારીરિક દુઃખો શું કામ વેઠે છે? પિતાની આજ્ઞા કેમ માની લેતો નથી? અમે બધા પાંચ ન તારી જેમ કુટુંબીઓ જ છીએ. પાંચ રંતુ તેમની ઈચ્છા પ્રમાણે જ ચાલીએ છીએ. તું પાંચ ન એવું કેમ કરતો નથી? પ્રહલાદે કહ્યું, જેમનો આત્મા મરી પાંચ રવાર્યો હોય તેઓ જ લાદવામાં આવેલી અનીતિ અને અત્યાચારને સહન કરી શકે છે. મને મારા શરીર કરતાં નૈતિકતા અને લોકમંગલ વધારે વહાલા છે. ભગવાન સિવાય બીજો કોઈ સહારો નહીં રહે તો પાંચ ન હું અનીતિ સામે માથું ઝુકાવવા તૈયાર નથી. કઠોરમાં કઠોર યાતનાઓ સહન કરવા છતાં પાંચ ન તે પોતાના આદર્શમાંથી ડગ્યો નહીં. ત્યારે તેના રક્ષણ માટે સ્વયં ઈશ્વરીય સત્તાને પ્રગટ થવું જ પાંચ ડ્યું. ભાગવત પુરાણ અનુસાર ભગવાન ક્યાં રહે છે એવો પ્રશ્ન પ્રહલાદને હિરણ્યકશિપુએ પૂછ્યો. એના જવાબમાં ભગવાન બધે જ છે તેવો જવાબ પ્રહલાદે આપ્યો.
આથી હિરણ્યકશિપુએ સામે દેખાતા થાંભલામાં પણ ભગવાન છે કે નહીં એમ પૂછતા પ્રહલાદે હા પાડી અને થાંભલો ચીરીને વિષ્ણુ નૃસિંહના રૂપે પ્રગટ થયા અને તેમના ભવ્ય અને ભીષણ માણસ અને સિંહના મિશ્ર રૂપમાં દેખાયા. બ્રહ્માએ આપેલા વરદાનની બધી જ શરતો પાળીને મનુષ્ય અને પશુના મિશ્ર રૂપે સંધ્યાના સમયે પોતાના નખ વડે પોતાના ખોળામાં હિરણ્યકશિપુને મૂકીને ઘરના ઉંબરા પર બેસીને ચીરી નાખ્યો. પોતાના ભક્ત પ્રહલાદને બચાવ્યો અને રાક્ષસોના રાજા તરીકે પ્રહલાદને ગાદીએ બેસાડ્યો. ભગવાન ભક્તનું રક્ષણ અવશ્ય કરે છે એના દ્રષ્ટાંત તરીકે પ્રહલાદનો નિર્દેશ પ્રાચીન કાળથી થતો આવ્યો છે. વિષ્ણુ પ્રત્યેની તેમની અડગ ભક્તિ તેમજ શુક્રના ઉપદેશોને કારણે પ્રહલાદ અસુરો અને અસુરીઓનો શક્તિશાળી રાજા બન્યો. પ્રહલાદ તેના પિતા હિરણ્યકશિપુ કરતાં પણ વધુ શક્તિશાળી હતો, જેમને વિષ્ણુએ નરસિંહની જેમ મારી નાખ્યા હતા. તેને પોતાની પ્રજાનો પ્રેમ અને આદર મળતો હતો. તેઓ તેમની ઉદારતા અને દયા માટે જાણીતા હતા. તેમણે તેમના પુત્ર વિરોચન અને પૌત્ર મહાબલીમાં સમાન બીજ વાવ્યા. અસુરકુળના ભૂષણ પ્રહલાદજી ભગવાનના અનેક પ્રલોભનો આપવા છતાં તેમણે કંઈ માંગવાની ઈચ્છા કરી નહીં. છતાંય આપ આગ્રહ કરો છો તો મારા ઉપર એવી કૃપા કરો કે મારા હૃદયમાં કોઈને કોઈ કામનાઓને તેના અંકુરને ઉખેડી નાખો અને નિર્મળ કરી નાખો, જેથી મને બીજી કોઈ ઈચ્છા ન રહે. હું એટલું જ માગું છું કે તમારો દાસ કોઈ પાસે કંઈ માગે નહીં. હે નારાયણ, આપના સિવાય મને કંઈ જોઈતું નથી. હોળીની પૌરાણિક કથા પ્રમાણે વિષ્ણુભક્ત પ્રહલાદ નવધા ભક્તિના બળે આગથી બચી જાય છે અને હોળિકા બળીને ભસ્મ થઈ જાય છે. આ હતી ભક્ત પ્રહલાદની નવધા ભક્તિની શક્તિ. આમ હોલિકાનું દહન થયું અને સમસ્ત નગરજનોએ એકબીજા પર અબીલ ગુલાલ છાંટીને રંગોત્સવ મનાવ્યો અને આમ આ ઘટના હોળી ઉત્સવનું કારણ બની.